ભામનગર જિલ્લાના ઘોઘા તાલુકાના દલિત પરિવારને મળેલી સાથની જમીન પર રાજકીય વગ વાપરી કબજો જમાવવામાં આવ્યો છે જે દૂર કરાવવા અને આ જ ગામમાં અન્ય લોકો દ્વારા સરકારી પડતર જમીનમાં ગેરકાયદે કરાયેલા દબાણ દૂર કરાવવા કલેક્ટરને રજૂઆત કરાઈ સાથે કાર્યવાહી નહીં કરાય તો આંદોલન કરવાની પણ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે મારું નામ માવતીભાઈ સરવૈયા રાષ્ટ્રીય દળ અધિકાર મંચ ગુજરાત રાજ્ય આજે ભાવનગર જિલ્લાની અંદર દલિત સમાજના લોકોને ઓગણીસો પાસઠ થી પાસઠ સાસઠ સડસઠ અડસઠ અને સિત્તેર સુધીમાં જે જમીનો આપેલી છે કબજા મળ્યા નથી અને જમીનો આપી છે માત્ર કાગળો પર એમાંથી ઘોઘા તાલુકાના વાવડી ગામે ચાર લોકોને જમીન ફાળવવામાં આવી હતી ધૂળાભાઈ વસ્તાભાઈ પછી જીવણભાઈ ખોડાભાઈ રૂડાભાઈ લાખાભાઈ અને ઉકાભાઈ ખોડાભાઈ એમાં જીવણભાઈ ખોડાભાઈ અને ઉકાભાઈ ખોડાભાઈ એમાં ઉકાભાઈ ખોડાભાઈમાં નોંધ પડી હોવા છતાં

આગામી દિવસોમાં જો દલિતોને ન્યાય નહીં મળે તો દસ હજાર નું એક મહાસંમેલન અમે કરશું અને દલિતોના ન્યાય માટે અમે એક આંદોલન ઉભું કરશું